જેવો હે.
થોડી.
ફ્રેન્ડ, જય માતાજી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો સવારના વાગી જાય અગિયાર અને અત્યારમાં ને અત્યારમાં ચાલુ થઈ ગયો ટીપ ટીપ વરસાદ. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું કરસ છે?
કઈ નહીં, માથું કરી રહ્યો, બેઠી માથું કર્યું
હા, અને અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો થોડો જાતો.
હવે ખાવાનું પછી. વરસાદ ચાલુ થઈ ગયો, બે દાડી નતો આવ્યો, આજ વળી ચાલુ થઈ ગયો છે.
હા, તો હવે ગાઈસ, અમે બેસું જમવા. અભી, જય માતાજી.
જય માતાજી.
તો ભાભી કાઢે જમવાનું. અત્યારમાં જેવ તેવો ચાલુ થઈ ગયો. અત્યારે હાલ કપડાં લેવા જ્યાં તારે ફૂલ આવતો હતો ભાભી, અને અત્યારે તે જતો રહ્યો અને અંધારું આવ્યું. જેવો હે
થોડી.
વરસાદ ખોડીલો હોય, માળા ખોડીલા જોયા, વરસાદ નહીં.
થોડી લો કે હું અખૂડો કહું, અપલકનો
એટલે શું અપલખણો હોય, અપલખણો. અલી, અમે લેતા હતા ને મમ્મી, જો ગાજો ગાઈસ, ગાજો.
ગાજો જો
અમે મમ્મી લેતા હતા ને, તે મેં કીધું રહી જાય ને તો કપડા ઉપર ને ઉપર મૂકીને આવી લીલા હતા. તે કેવું કર્યું ખબર હે? વધારે આવવા માંડી ગયો.
એ આ ગાજે એટલે આવશે. હવે લુગડા લઈ લાયા, સારું લાગતા.
ગાઈસ, ભાભીએ જમવાનું કાઢી દીધું, તો ચાલો બધા જમવા. મમ્મી, શું બનાવ્યું?
જમવામાં તો જો કોબીન શાક છે
વઘારેલી રોટલી દેખાય,
અને વઘારેલી રોટલી છે, લસણ નાખેલી, અને આ ઘઉંની રોટલી છે, અને ઠંડી ઠંડી છાશ બાકી છે.
લસણ વાળી, લસણિયા ખાટી. હમ એ ભાભી લાવશે.
લાઈટ તો વળી એટલે ઠંડી ઠંડી છાશ બતાવી દઉં હવે.
ખાટી રોટલી ને ખાટી મીઠી છાશ નાખેલી, ખાટી મીઠી.
છાશ નાખેલી રોટલી, છાશ નાખેલી, છાશ નાખેલી અને
આઈ જી આપણી ખાટી ખાટી છાશ, ઠંડી ઠંડી, ખાટી ખાટી, ઠંડી ઠંડી.
ઠંડી ઠંડી છાશ. આ આપણી ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, હવે અમે બેસું જમવા, તો ચાલો બધા જમવા તમે. ગાઈસ, આપણે જમી બમી લીધું હોય ને મારી મમ્મી ભાગે હે ગોળ.
ગોવાર જમી લીધું.
જમી લીધું હવે.
આ ગોવાર થઈ ગયો હતો ને તે ડબ્બો ધોઈ નાખ્યો હતો કે આ ભાગી અંદર નાખી દઉં, ડબ્બો ભરી વાર.
હા, વરસાદ એક બાજુ જો ગાજે.
અને એક બાજુ વરસાદ ગાજી ગયો,
હા ગાઈસ, આપણે કપડા બપડા લાવી વાર્યા તા હવે ગાજે હે ને રહીએ જો.
આવે એટલો ખરો,
આ નકરું નોટંકી.
આવે એટલો ખરો. હવે ગાજી રહ્યો કે પણ ગાજી જાય કે આવે નક્કી નહીં કઈ.
હા, કઈ નક્કી નહીં. તો ગાઈસ, હવે આપણે કરશું કચરા પોતા ને એવું, ભાભી કરશે વાસણ ને આપણે કપડાં લાવી વાર્યા તાન બંધ થઈ ગયો. એ भी નાટક કર રહા હૈ સાલા. નહીં.
એટલે નાટક તો શું હવે લેવડાવવાનું
એને ખાલી બપોર સુધી ના આવતો હોય તો સારું નહીં.
ઈ નાટક જ કરે, ઘડીક તમને લેવરાવે ને ઘડીક મૂકવા આવે ને પાછા હેઠા લેવરાવે ને પાછા આવે ને આમ ચાલુ જાય ને એવી રીતે કરી ઈ આખું સુમા આમનામ જ આપણે જાય.
હા,
નાટક કરે એમાં જ તે.
તે આપણે કરવાના એના આગળ નાટક.
કઈ કામ ના હોય ને તમારે એટલે ઈ તમને હુવાય ના દે, ઘડીક લેવાનું, મૂકવાનું, કરવાનું.
તો ગાઈસ, હવે હવે આપણે કરશું કચરા પોતા. તો હવે આપણે મળીએ હમણાં. બને એવું હશે તો બનાવીશ બ્લોગ, હવે તો કામ બામ કરીને સુઈ જવાનું. તો ગાઈસ, મારા મમ્મીએ ગોળ બોળ ભાગી નાખ્યો અને બે દિવસથી વરસાદ નહોતો આવ્યો, તો આજ તમે જુઓ તો જોરદાર ચાલુ થઈ ગયો. બ્લર હો ગયે. હા, વરસાદ ચાલુ થઈ ગયો મસ્ત.
હા, વરસાદ બહુ ચાલુ થઈ ગયો હવે.
હમ
વિરમગામ તો આખી વધારે પડે છે વરસાદ.
ઓવે,
હા,
અને લાઈટ જતી રહી.
લાઈટ જતી રહી હવે. કચરા પોતા કરો, હંજવારી કાઢવામાં કંટાળો આવશે. પોતું કરો સુકાતું જ નહીં, નકરો ભેજ લાગે એટલે લીલું લીલું રે.
હમ પેટ લાગે એટલે. તો ગાઈસ, વાગી જાય હાથના પાંચ અને આપણે હુલબુન ઉઠી જાય અને ભાભી વાળે કપડાં અને મારા મમ્મી બનાવે છે છાશ.
હા હા, હુઈ મૂકી ગયા હવે.
મમ્મી હુન ઉઠી જાય. હમ
અને સાસ બનાવી, લાઈટ તારે સાસ બનાવી નાખ.
હમ
હા, પછી પાછી લાઈટ નું ઠેકાણ નહીં એટલે જતી રહે. અને હવે સાસ બનાવીને કરશું નાસ્તો.
હમ મારે તો નાસ્તો નહીં કરવાનો, ખાવાનું ચાલે. ઓખ લાગી છે.
હા, તો ભૂખ લાગી હોય ઘરે ખાઈ લેજે, અમે નાસ્તો કરી લઈશ.
ઓકે ઓકે ગાઈસ, લાંબો દાડો છે ને તો ભૂખ લાગી. તો ગાઈસ, વાગી ગયા હાથના છ અને આપણે નાસ્તો બાસ્તો કરી લીધો હે અને મારી મમ્મી બનાવે ચૂરમાના લાડવા.
તાર પપ્પાને બહુ ભાવે છે ને એટલે લાડવા બનાવું ચૂરમાના.
અ મસ્ત મસ્ત ચૂરમાના લાડવા બનાવે મારી મમ્મી. તો જીન ખાવા હોય આવી જજો.
હવ, જેને ખાવા હોય આવી જજો.
તો ગાઈસ, વાગી ગયા રાતના નવ અને આપણે રસોઈ બસોઈ બધું થઈ ગયું અને મારા પપ્પા એમની આવી છે દુકાને અને હવે અમે બેસી જમવા. તો મમ્મી શું બનાવે જમવા?
કુબીનું શાક, કુબી વટાણાનું,
હમ
અડદના પાપડ, ઘઉંની રોટલી, મંચુરિયન,
હમ
ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, ચાલો બધા જમવા. તો હવે અમે બેસું જમવા. તો આ બ્લોગ અમે અહીંયા જ એન્ડ કરવી. અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.